ભુજના કુકમા ગામે શુક્રવારે તંત્ર દ્વારા દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવશે. ભુજ મામલતદાર દ્વારા દબાણકર્તાઓને 31મી જાન્યુઆરીએ નોટિસ પાઠવી સ્વેચ્છાએ દબાણ હટાવી લેવા આદેશ કર્યો હતો. જોકે દબાણકારો તંત્રની નોટિસને મચક ન આપતા આવતીકાલે દબાણકારોના ખર્ચે અને જોખમે દબાણ ખસેડવાની કામગીરી કરવામાં આવશે. કુકમા ગામે પ્રવીણ આહિરે ક્રિકેટ ગ્રાઉન્ડની બાજુમાં 500 ચોરસ મીટરમાં પાકું દબાણ કર્યું છે. સરકારી જમીન પર પતરાના શેડવાળા રૂમો બનાવી ભાડે આપી દેવાયા છે. દબાણકર્તાને તંત્રએ નોટિસ આપી સ્વેચ્છાએ દબાણ દૂર કરવા આદેશ કર્યો હતો, પરંતુ દબાણ યથાવત રહેતા શુક્રવારે તંત્ર દ્વારા દબાણને દૂર કરવામાં આવશે.
દબાણ બાબતમાં મેં 2 વર્ષ ત્યાં ચાલુ છે અમે અરજી કરવાનું, પણ અત્યારે સાહેબે અમને કીધું છે, મામલતદાર સાહેબે ને કલેક્ટર સાહેબે, કે તમારું દબાણ કાલ દૂર થઈ જશે, કે 10 વાગે આવવાનો ટાઈમ દીધેલો છે. દબાણ છે કુકમા ભુજ અંજાર હાઈવે ક્રિકેટ ગ્રાઉન્ડની બાજુમાં, તો આમ 500 મીટર જેવું બાંધકામ છે.